નમસ્તે મિત્રો, આજના આ લેખમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. rakshabandhan એ હિન્દુ ધર્મનો એક મુખ્ય તહેવાર છે. આ રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ એક ખાસ દિવસ છે જે ભાઈ બહેન માટે બનાવવામાં આવે છે. rakshabandhan એ ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બધી બહેનો પોતાના ભાઈઓને કાંડા પર રાખડી બાંધે છે. ફૂલ, કુમકુમ, દીવો, ચોખા, મીઠાઈઓ અને રાખડીથી પૂજાની થાળીને શણગારવામાં આવે છે. ભાઈઓના કપાળ પર તિલક કરે છે. ભાઈના જમણા હાથના કાંડા પર રાખડી બાંધે છે. ભાઈઓને મીઠાઈ ખવડાવે છે, શુભેચ્છા પાઠવે છે. ભાઈ બહેનને ભેટ આપે છે. rakshabandhan એ ભાઈ બહેનના સંબંધ અમૂલ્ય છે. શ્રાવણ મહિના આવવાની સાથે જ દુનિયાભરની ભારતીયો રાખડીની પ્રશંસા જાણવા આતુર થઈ જાય છે. આપણે મહાભારતના સમયથી રાખીનો ઇતિહાસ જોતા આવ્યા છીએ. હવે આપણે મહાભારતની કથા વિશે જાણીશું. ભગવાન શ્રી કૃષ્ણને શ્રુતિદેવી નામની એક કાકી હતી. તેને શિશુપાલ નામના વિકૃત સ્વરૂપના બાળકને જન્મ આપ્યો. કૃષ્ણના સ્પર્શથી શિશુપાલ સારો થઈ જશે અને આરોગ્ય સારું રહેશે, પરંતુ તે શ્રીકૃષ્ણના હાથે તેનો ભોગ લેવાશે. એક દિવસ શ્રીકૃષ્ણ તેના કાકીના ઘેર ગયા. શ્રુતિદેવીએ પુત્રને શ્રીકૃષ્ણના હાથમાં મૂકતાની સાથે જ તે બાળક સુંદર થઈ ગયું. શ્રુતિદેવી આ પરિવર્તન જોઈને ખુશ થયા, પણ શ્રીકૃષ્ણના હાથે તેનું મૃત્યુ થવાની સંભાવના તે વિચલિત થઈ ગયા. શ્રુતિદેવીએ શ્રીકૃષ્ણને પ્રાર્થના કરવાનું શરૂ કર્યું કે શિશુપાલ ભૂલ કરશે તો પણ શ્રીકૃષ્ણના હાથે શિશુપાલને શિક્ષા ના કરવી જોઈએ. તેથી શ્રીકૃષ્ણએ તેની કાકીને વચન આપ્યું કે હું તેની ભૂલોને માફ કરીશ, પરંતુ જો તેઓ સો કરતાં વધારે ભૂલો કરશે તો તેને ચોક્કસ સજા કરશે. શિશુપાલ મોટો થયો અને ચેદી નામના રાજ્યનો રાજા બન્યો. તે શ્રીકૃષ્ણનો એક રાજા તેમજ એક સંબંધી પણ હતો, પરંતુ તે ખૂબ ક્રૂર રાજા બન્યો. તેણે પોતાના રાજ્યના લોકોને સતાવ્યા. તેને ભગવાન શ્રી કૃષ્ણને ફરીવાર પડકારવાનું શરૂ કર્યું. એક સમયે તેણે સંપૂર્ણ રાજ્યસભામાં ભગવાન શ્રી કૃષ્ણની નિંદા કરી. તે દિવસે શિશુપાલ તેનો સો ભૂલોની પણ મર્યાદા ઓળંગી ગઈ હતી. તરત જ શ્રીકૃષ્ણએ તેના સુદર્શન ચક્રનો ઉપયોગ શિશુપાલ પર કર્યો. ઘણી ચેતવણી મળ્યા પછી પણ શિશુપાલને તેના ગુણોમાં કોઈ ફેરફાર ના હતો.
તેથી અંતે તેને સજા ભોગવવી પડી. ભગવાન શ્રી કૃષ્ણ ક્રોધિત થઈ પોતાનું સુદર્શન ચક્ર છોડી રહ્યા હતા ત્યારે તેમની આંગળીમાં પણ ઈજા થઈ હતી. શ્રી કૃષ્ણની આજુબાજુના લોકો ઘા પર બાંધવા કંઈક શોધવા માટે દોડવા લાગ્યા, પણ ત્યાં ઊભેલ દ્રૌપદીએ કંઈ વિચાર્યા વિના તેની સાડીનો એક છેડો ફાડી નાખી કૃષ્ણના હાથે બાંધી દીધો. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, આભાર પ્રિય બહેન, તમે મારા ખરા સમયમાં મને ટેકો આપ્યો. તેથી હું તને તમારા મુશ્કેલ સમયે સાથ આપવાનું વચન આપું છું. એમ કહી શ્રી કૃષ્ણએ દ્રૌપદીને તેની રક્ષા કરવાની ખાતરી આપી અને આ ઘટનાએ રક્ષાબંધનનો આરંભ કર્યો. પાછળથી જ્યારે કૌરવોએ સમગ્ર રાજ્યસભામાં દ્રૌપદીની સાડી દરેકની સામે ખેંચી ત્યારે કૃષ્ણ દ્રૌપદીને અપમાનિતથી બચાવવા પોતાનું વચન પાળ્યું. તે સમયથી બહેન તેના ભાઈઓને રાખડી બાંધે છે અને બદલામાં ભાઈઓ જીવનભર બહેનનું રક્ષણ કરવાનું વચન આપે છે. રક્ષાબંધનનો તહેવાર ખાસ કરીને ભાવનાઓ અને સંવેદનાનો તહેવાર છે, તેમજ ભાઈ બહેનના સંબંધને મજબૂત બનાવે છે. સૌને મારા હેપી rakshabandhan.